સીતારામને જય શ્રી કૃષ્ણ બધા સ્વાગત છે તમારું મારા રંગેલા પાલની રસોઈમાં આજે આપણે એકદમ નવો જ નાસ્તો લઈને આવ્યા છીએ જે કે તમે ક્યારે જોયો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય જે લોકોને મેગી ભાવે છે એ લોકોને ત્યાં નાસ્તો ખૂબ જ પસંદ આવશે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો નાસ્તો આજે આપણે બનાવીશું તો વિડિયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલુ બનાવવાની શરૂઆત કરી લઈએ ତ ନାସ୍ତା ବନା ଝିଣ ରୱ ଲାଇ ଦୋଡ଼ କପ ଲି ଆମେ ଯେଟଲି କ୍ୱଟିଟି ବନା ନାସ୍ ଏ ପ୍ରମାଣ ରହି ଲେବା ତ ଆଉ ଏକ ଚମଚା ଯେଟୁ ଖାଟୁ ଦହି ଏଡ଼ କରୁଛୁ ଆହି ନ ହେଉ ତ ସ୍କିପ କରି ଶକୋଛ ଅଥବା ଛାଶ ପଡ଼ କରି ଶକେ ଦହିନେ ମିକ୍ସ କରି ଲୁଣୁ ଜୋଇତା ପ୍ରମାଣେ ପାଣି ଏଡ଼ କରିସୁ ତୋଡ଼ ପାଣି ଏଡ଼ କରି ଆପଣ ବହୁତ ଜାଡ଼ୁପଣୁ ପାତଳୁ ନାଇଁ ଏତେ ଖିର ତାର କରିସୁ તો અત્યારે મેં આ રીતનું ખીરું રાખ્યું છે બહુ જાડું પણ નહીં બહુ પાતળો પણ નહીં તો આને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું પછી બાદમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું હવે અહીંયા ગેસ ઉપર મેં કડાઈ મૂકી દીધી છે એમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરો એડ કરીશું જીરો સંતળાઈ જાય એટલે ચપટી આપણે હિંગ એડ કરીશું અને એક કાપેલું આપણે ઝીણું મરચું એડ કરી લઈશું અહીંયા મેં તીખું મરચું લઈ લીધું છે એ એડ કરી લઈશું એક કાપેલી ઝીણી ડુંગળી લઈ લીધી છે એ એડ કરી લઈશું એક ગાજર મેં લઈ લીધું છે ઝીણી કટ કરીને એ એડ કરી લઈશું અને થોડાક મેં લીલા વટાણા ફોલીને લઈ લીધા છે એ પણ એડ કરી લેશું અહીંયા તમારી પાસે જો કોઈ વસ્તુ ન હોય તો તમે ફક્ત એક ડુંગળી થી પણ વધાર કરી શકો છો હવે બધી વસ્તુ આપણે બે મિનિટ માટે સાંતળી લેવાની છે તો બે મિનિટ માટે આપણે વસ્તુને સાંતળી લઈશું અહીંયા એકદમ વસ્તુને આપણે ચડવી નથી લેવાની આગળ આપણે જે પ્રોસેસ કરવાની છે એમાં પણ આ વસ્તુ ચડી જશે એટલે બધી વસ્તુને આપણે 50% ટકા છે તો બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું

ને ચટપટું બનાવવા માટે અહીંયા હું થોડોક લાલ મરચું પાવડર એડ કરું છું જો તમારે ન ખાવું હોય તો સ્કીપ પણ કરી શકો છો તો મસાલાને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું અહીંયા આગળ જે આ વસ્તુ આપણે ઉમેરવાની છે એમાં મસાલો તો હોય જ છે પણ આ આપણે થોડાક ગ્રેવીના ભાગના જ ઉમેરીશું તો મસાલા સંતળાઈ ગયા છે તો એમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું

અને ઢાંકીને આપણે એને ચડવા દેવાની છે મેગી ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દેશું તો ઢાંકીને આપણે એને થવા દેવાનું છે જ્યાં સુધી મેગી આપણી ચડી જાય ત્યાં સુધી તો પાંચ થી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી મેગી થોડીક ચડી ગઈ છે તો હવે એમાં આપણે મસાલો એડ કરી લઈશું જે મેગી સાથે આવે છે પેકેટમાં એ જ મસાલો આપણે એડ કરી લેવાનો છે અને અડધું કાપેલો ટામેટું એડ કરી લઈશું દેશી ટમેટું હતું એટલે ચડતા વાર નહીં લાગે એટલે મેં ઉપરથી એડ કરી લીધું છે હવે મસાલો એડ કરીને આપણે સરસ રીતે મસાલો એડ કરતા સરસ મજાની સુગંધ આવવા લાગે છે જ ખાવાનું મન થઈ જાય એવી મેગી બની ને તૈયાર થઈ ગઈ છે હવે મિક્સ કરીને આપણે એક મિનિટ માટે એને થોડીક સાંતળી લઈશું જેથી કરીને સરસ રીતે મસાલાનો ફ્લેવર મેગીમાં આવી જાય તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણી મેગી બનીને તૈયાર છે તો આને આપણે થોડીવાર માટે ઠંડી થવા રાખી દઈશું તો આ જ રીતે આપણે એને થોડીવાર માટે ખુલ્લું રાખી દઈશું જેથી કરીને એ ઠંડી થઈ જાય અને ગેસ આપણે બંધ કરી લઈશું તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખીરું જોઈ લઈએ તો ખીરું આપણું સરસ રીતે પલળી ગયું છે ને રવો એકદમ સરસ રીતે ફૂલાઈ ગયો છે પણ થોડો કઠણ થઈ ગયો છે તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું તો અહીંયા બે થી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો ખીરું આપણું બનીને તૈયાર થઈ ગયું છે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલા આપણે ચીલી એડ કરીશું અને થોડીક આપણે કોથમીર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ઈનો એડ કરીશું ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું ઈનો એડ કરવાથી આપણો નાસ્તો એકદમ પોચો બનશે તો મિશ્રણ આપણું બનીને તૈયાર છે તો હવે આપણે મેગીને જોઈ લઈએ ઠંડી થઈ ગઈ છે કે નહીં તો મેગી આપણી ઠંડી થઈ ગઈ છે તો હવે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ તો અહીંયા મેં ચાર વાટકી લઈ લીધી છે તમે નાની મોટી કોઈ પણ વાટકી લઈ શકો છો પણ અહીંયા અલગ અલગ રીતે મારપે ચાર વાટકી હતી તો અહીંયા મેં ચાર વાટકીને થોડુંક તેલ લગાવીને ગ્રીસ કરી લીધું છે તો હવે ચારેય વાટકીમાં આપણે થોડી થોડીક એક ચમચી જેટલી મેગી એડ કરી લઈશું તો અહીંયા વચ્ચે આપણે જે ડીશ છે એમાં સરસ રીતે એક એક ચમચી જેટલી મેગીને આ રીતે આપણે સેટ કરી લેવાની છે તો આ રીતે આપણે ચારેય વાટકીમાં મેગીને એડ કરી લઈશું અને ઉપરથી આપણે ખીરું એડ કરવાનું છે તો ચારેય વાટકીમાં આપણે સરસ રીતે મેગીને લઈ લીધી છે તો ઉપરથી એક એક ચમચા જેટલું આપણે ખીરું એડ કરીશું અને ઉપરથી સરસ રીતે આપણે પ્રેસ કરીને સરસ રીતે મેગી ઢંકાઈ જાય એ રીતે આપણે સેટ કરી લઈશું તો આ જ રીતે આપણે ચારે વાટકીમાં સરસ રીતે ખીરાને આપણે ફેલાવી લઈશું

અને ટાંકીને આપણે એને દસ થી બાર મિનિટ માટે થવા દઈશું તો દસ થી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે આપણે આપણે ખોલીને ચેક ચેક કરી કરી લઈએ લઈએ તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે ચડી ગયો છે હવે આને આપણે ડીશને બહાર કાઢી લઈશું અને ડીશ ને આપણે થોડીક ઠંડી થવા દઈશું તો નાસ્તા ની અહિયાં મેં ખજૂર આંબલી ની ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું તો નાસ્તા ને આપણે બહાર કાઢી લઈશું તો સરસ મજાનો આપણો નાસ્તો સરસ મજાનો દેખાઈ આવે છે જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવું બનીને તૈયાર થયો છે તો બધી ડીશ માંથી આપણે નાસ્તાને બહાર કાઢી લઈશું એકદમ સરળ રીતે બહાર આવી જાય છે તો અહીંયા મેં ચાર ડીશનો નાસ્તો બનાવી લીધો છે હજી ચાર ડીશ બનશે એક મેગીના પેકેટમાંથી તો એ હું ગરમા ગરમ બાળકો માટે થોડી વાર પછી બનાવીશ અત્યારે મેં આટલો જ બનાવ્યો છે જેને મેં ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે આ રીતે તમે ડાયરેક્ટ ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તો આ રીતે બાળકો માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એટલો સરસ મજાની ખાવાની મજા આવશે ને કે બાળકો રોજ બનાવવાની જીદ કરશે તો એક હું તમને તોડીને પણ બતાવું કે આપણો નાસ્તો એકદમ સરસ બન્યો છે એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા આવી જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે ચટણી વગર પણ આ નાસ્તો એકદમ સરસ ટેસ્ટી લાગશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી